નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ભવ્ય હરિપ્રબોધમ ધામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુરુ હરિપ્રબોધમ સ્વામીજીના સાનિધ્યમાં ત્રિવેણી મહોત્સવની ઉજવણી થઈ. સંસ્કારી નગરી Vadodara ખાતે આસ્થા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો. ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધ સ્વામીજીના આશીર્વાદ અને પવિત્ર સાનિધ્યમાં હરિપ્રબોધમ ધામના નિર્માણ માટે ખાતમુહૂર્ત ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ અવસરે ત્રણ પવિત્ર પ્રસંગોને આવરી લેતો ત્રિવેણી મહોત્સવ ઉજવાયો. આ ત્રિવેણી મહોત્સવનો મહિમા, આ મહોત્સવમાં ત્રણ મુખ્ય ધાર્મિક ઘટનાઓનો સમાવેશ થતો હતો. આ વિશે વાત કરીએ તો ગુરુ હરિ પરમ પૂજ્ય ગુણાતીતાનંદ સ્વામીજીનો પ્રાગટ્ય દિન, પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો 60મો દીક્ષા દિન અને પ્રાણધાર પુરુષ પ્રબોધ સ્વામીજીના સાનિધ્યમાં હરિપ્રબોધમ ધામનું ખાતમુહૂર્ત, જેની વિધિ અને ધામની સંકલ્પના. આ ત્રણેય કાર્યક્રમ, આ ત્રણેય જે ઉત્સવ છે તેનો ત્રિવેણી મહોત્સવ યોજાયો હતો. હરિપ્રબોધમ સ્વામીજીએ સ્વયં ખાતમુહૂર્તની વિધિ કરી. દેશ વિદેશી પધારેલા ભક્તો, મહાનુભાવો અને સમાજના અગ્રગણ્યોએ આ પવિત્ર કાર્યમાં મહાપૂજન ઈંટ મૂકી ધન્યતા અનુભવી. સંતે સ્પષ્ટ કર્યું કે આ ધામનો હેતુ માત્ર ભૌતિક નિર્માણ નહીં, પરંતુ સૌના આત્માના જતન અને આત્મિક કલ્યાણ માટેનું એક કેન્દ્ર ઊભું કરવાનો છે. ત્રણ તબક્કામાં નિર્માણ કાર્ય અને સેવા પ્રકલ્પો. હરિપ્રબોધમ ધામ એક વિશાળ અને બહુઉદ્દેશ્ય પ્રોજેક્ટ છે, જે 2થી 3 વર્ષમાં પૂર્ણ થવાની આશા છે. આ ધામનું નિર્માણ ત્રણ ફેઝમાં, એટલે કે ત્રણ તબક્કામાં કરવામાં આવશે. ખાતમુહૂર્તની પવિત્ર વિધિ પૂર્ણ થયા બાદ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના 60 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં 1.5 કલાકની વિશેષ સત્સંગ સભાનું આયોજન થયું.
પ્રગટ ગુરુ હરિ પ્રબોધજીવન સ્વામી મહારાજની જય જય જય. હરિપ્રબોધમ પરિવારની, હરિપ્રબોધમ ત્રિવેણી મહોત્સવની જય જય જય. સોળે કળાએ ખીલી ઉઠે છે. બરાબર 241 વર્ષ પહેલા અનાદિ મૂળ અક્ષર મૂર્તિ લખાયેલી છે એ મૂર્તિમાન અક્ષર બ્રહ્મ. એ જ દિવસ ફરી એકવાર બરાબર 60 વર્ષ પહેલા ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો હીરક દીક્ષા મહોત્સવ આજે આપણે ઉજવી રહ્યા છે.
જય જય ગુરુ હરિ હિતકારી,
જય જય સ્વામી સુખકારી.
दिशाओं में अक्षत का देंगे और डाबी एड़ी को 3 बार जमीन पर ताड़न करेंगे।
સેવા ભક્તિ માટેથી પ્રભાવિત થઈને વર્ષોથી ખૂબ આત્મીયતાથી જોડાયેલા એવા પાત્રો પૈકી અમારા ચાર માવતર સમાન વડીલો એટલે વિનોદ કાકા વર્ષોથી. બોલો હરિપ્રસાદ સ્વામી મહારાજની. ચારે ચાર.
વાઘોડિયા તાલુકાના ગણેશપુરા ગામે હરિપ્રબોધમનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. પૂજ્ય શ્રી હરિપ્રસાદ સ્વામીના દીક્ષાના 60 વર્ષ પૂર્ણ થતા હોય તે દિવસે આ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અહીંયા આગળ ભવ્ય મંદિર અને તમામ હિન્દુઓ માટેનું એક મહત્ત્વનું સ્થાનક અહીંયા ઊભું થશે ત્યારે આ વિસ્તારની પણ રોનક બદલાશે અને આ વિસ્તારના લોકોને અભિનંદન આપવા પડે કે અહીંયા સ્વામિનારાયણનું આટલું મોટું સ્થાનક ઊભું થઈ રહ્યું છે. આજે પ્રબોધ સ્વામી મહારાજના હસ્તે આજે ભૂમિપૂજન થઈ રહ્યું છે ત્યારે હું તમામ સંતોના આશીર્વાદ સાથે આ ભવ્ય સંકુલ ઊભું થાય અને આમાં જે ધાર્મિક આયોજનો અને સામાજિક કાર્યો થાય અને લોકોને વધુમાં વધુ ઉપયોગી થાય એ જ અભ્યર્થના સાથે હરિપ્રસાદ સ્વામીના તમામ પર આશીર્વાદ ઉતરતા રહે એ જ પ્રાર્થના.
આજે મારી વાઘોડિયા વિધાનસભાની અંદર પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના 60મા દીક્ષા સમારોહના દિવસે હરિપ્રબોધમ ધામનું ખાતમુહૂર્ત કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આજે પ્રબોધ સ્વામીના હસ્તે ખાતમુહૂર્ત કરી અને અહીંયા ભવ્યથી ભવ્ય મંદિર બનાવવા જ્યારે પ્રબોધ સ્વામી જઈ રહ્યા છે ત્યારે સ્વામિનારાયણ ભગવાન એમને ખૂબ શક્તિ આપે અને ખૂબ ભવ્ય મંદિર આ જગ્યા ઉપર બને વહેલામાં વહેલું એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને તમામ સંતો અને આપ જોઈ રહ્યા છો ખૂબ સરસ મજાનું આયોજન કરીને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સૌ આજુબાજુથી ભક્તો પધાર્યા છે. એટલે આજના દિવસે ભક્તોને પણ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને વહેલામાં વહેલું ભવ્યથી ભવ્ય મંદિર બને એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
આજે હરિપ્રબોધમ ધામના આજે ભૂમિપૂજનમાં અહીંયા સૌને ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે.
તમામ હરિભક્તો આજે ખૂબ જ ભાવપૂર્વક આદરણીય પ્રબોધ જીવન સ્વામીજીની ઉપસ્થિતિમાં ઈંટનું પૂજન કરી રહ્યા છે અને અમે પણ અમને ઘરેથી એક સુશોભિત ઈંટ લઈ અને અહીં આવી અને આ એક સંસ્કારનું ધામ બને, અહીંયા ધર્મના અને સમાજના સારા કાર્યો થાય એ જ ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી આજે સ્નેહથી આ ભૂમિપૂજનમાં ઉપસ્થિત રહ્યા છે.
સૌને સ્પાર્કના માધ્યમથી અંતરના જય સ્વામિનારાયણ. ગુરુ હરિપ્રબોધ સ્વામીજીના આશીર્વાદથી આજે હરિપ્રબોધમ ધામનું ખાતમુહૂર્ત વિધિનો ખૂબ સુંદર કાર્યક્રમ ચાલી રહ્યો છે. સાથે ત્રિવેણી મહોત્સવ છે. ગુરુહરિ પરમ પૂજ્ય ગુણાતીતાનંદ સ્વામીજીનો આજે પ્રાગટ્ય દિન છે. સાથોસાથ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો 60મો દીક્ષા દિન અને આપણા પ્રાણાધાર પુરુષ પ્રબોધ સ્વામીજીના સાનિધ્યમાં અમારા સૌના આત્માના જતનને માટે એક હરિપ્રબોધમ ધામનો ખૂબ સુંદર ખાતમુહૂર્ત વિધિનો કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. વેદોક્ત વિધિથી મહાપૂજા થશે, ત્યારબાદ એક્ઝેક્ટ 6 વાગે ખૂબ સુંદર મુહૂર્તમાં પ્રબોધ સ્વામીજી આનું ખાતમુહૂર્તની વિધિ કરશે અને બાકીના મહાનુભાવો અને પરદેશથી આવેલા ભક્તો દ્વારા, સમાજના અગ્રગણ્યો દ્વારા એમાં મહાપૂજાની ઈંટ મૂકવામાં આવશે. ત્યારબાદના સમયમાં પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના 60 વર્ષ પૂરા થાય છે, એનું 1.5 કલાકની સત્સંગ સભાનો ખૂબ સુંદર કાર્યક્રમ છે જે આપ સૌ નિહાળી રહ્યા છો. સૌના હૃદયમાં એવી પ્રાર્થના છે Vadodara ના સૌ મહાનગરના જનોને કે વર્ષ બે વર્ષમાં સરસ રીતે કાર્યક્રમ થવાનો છે. ધામનો 3 ફેઝમાં ખૂબ સુંદર રીતે આમાં સંપન્ન થવાનું છે. સૌપ્રથમ ઉતારા, ત્યારબાદ મંદિર, સુંદર પ્રાર્થના હોલ, એક સુંદર સ્કૂલ, હોસ્પિટલ અને ગૌશાળાનું આખું પ્લાનિંગ છે. તો જ્યારે જ્યારે સમયની સાનુકૂળતા હોય ત્યારે અહીંયા વિઝિટ કરીને અમારી સાથેની આત્મીયતા વધે એવી આપ સૌના વતી ભગવાન સ્વામિનારાયણ શ્રી ચરણ અંતરની પ્રાર્થના છે. સૌને અંતરના જય સ્વામિનારાયણ.
ક્યાં ક્યાં સુધી નિર્માણ પામશે?
3 ફેઝમાં કરીશું, લગભગ 2-3 વર્ષ સુધીનો પ્રોજેક્ટ થશે. ભગવાન જેટલા જલ્દી આશીર્વાદ આપશે એટલું જલ્દી થશે. આપ સૌ અમારા માટે પ્રાર્થના કરજો. જય સ્વામિનારાયણ.